નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરામાં ફરી એક વખત વરસાદની ધમાકેદાર એન્ટ્રી થતા ઇમારતોની માટી ઢીલી પડતાની સાથે જ ફરીથી થોડી અટકી ગઈ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરામાં ફરી એક વખત વરસાદની ધમાકેદાર એન્ટ્રી થતા ઇમારતોની માટી ઢીલી પડતાની સાથે જ ગોત્રી રોડ ઉપર આવેલ ઇસ્કોન હાઇટ્સની દિવાલ ધરાશાયી થઈ ગાડીઓ પર પડતા ગાડીઓને ભારે નુકસાન થયું હતું. આ સમાચાર વાયુ વેગે પ્રસરતા સ્થળ ઉપર લોકટોળા ઉમટી પડ્યા હતા. બનાવની જાણ ફાયર બ્રિગેડને કરતાની સાથે જ ફાયર બ્રિગેડના લાશ્કરો તેમજ સ્થાનિકો દ્વારા દિવાલ હટાવીને રોડ ક્લિયર કરવાની કામગીરી શરૂ કરવામાં આવી હતી. સદનસીબે આ બનાવમાં કોઈ પણ જાનહાનિ થઈ ન હતી. અત્રે ઉલ્લેખનીય છે કે આ અગમચેતીના ભાગરૂપે વડોદરા મહાનગરપાલિકા દ્વારા અનેકો જર્જરિત ઇમારતોને નોટિસ પાઠવવામાં આવે છે, પણ નવી ઇમારતો પણ કેટલી મજબૂત છે તેનો સ્ટેબિલિટી રિપોર્ટ જાણવો અગત્ય તેનો સ્ટેબિલિટી રિપોર્ટ જાણવો અગત્યનો બન્યો છે. કેમેરામેન નવનીત પરમારની સાથે Satyam Nevaskar, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.